સુરતમાં રત્નકલાકારને ગે ડેટિંગ એપ પર ચીટિંગ પછી મિટિંગ ભારે પડી, કપડા ઉતરાવી પડાવી લીધા આટલા રૂપિયા. સુરતમાં છેલ્લા ઘણા સમયથી ઠગ લોકો ગે ડેટિંગ એપ પરથી યુવકો સાથે છેતરપિંડી કરતા હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે વરાછા પોલીસ સ્ટેશનમાં પણ એક રત્નકલાકારને ગ્રાઉન્ડર ગે ડેટિંગ એપથી ચેટિંગ કર્યા બાદ મિટિંગમાં કપડા ઉતરાવીને ફોન લઈ લેવામાં આવ્યો હતો. ત્યારબાદ 1.80 લાખ પડાવી લેનારા 2ને ઝડપી લેવામાં આવ્યા છે. વરાછા વિસ્તારમાં જગદીશનગરમાં એક રત્નકલાકારને ગ્રાઇન્ડર ગે ડેટિંગ એપ પર ચેટિંગ બાદ મુલાકાત કરવી ભારે પડી હતી. ચેટિંગ દરમિયાન રત્નકલાકારને વરાછાના જગદીશનગરમાં મળવા માટે બોલાવ્યો હતો. જ્યાં રત્નકલાકારને નગ્ન કરી તેની પાસેથી 1.80 લાખ પડાવી લીધા હતા. રત્નકલાકારનો મોબાઈલ ઝૂંટવી 1.80 લાખ ગૂગલ પે મારફતે અલગ અલગ બેંક એકાઉન્ટમાં જમા કર્યા હતા. રત્નકલાકારે વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદને આધારે પોલીસે મયુર પરમાર અને રોહિત વંશને પકડી પાડ્યા હતા. બંને આરોપીઓ પાસેથી 80,000 કબજે કરવામાં આવ્યા હતા, જ્યારે બાકીના રૂપિયા આરોપીઓએ ખર્ચી નાખ્યા હોવાનું કહ્યું હતું. આરોપીઓએ અગાઉ કેટલા લોકોને શિકાર બનાવ્યા તે અંગેની તપાસ હાથ ધરવામાં આવી છે.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં online apps Grindr near by gay dating and chat apps મારફતે આ કામના ફરિયાદીને અન્ય વ્યક્તિઓ સાથે સંપર્ક થયેલો અને આ સંપર્ક દરમિયાન આ એપ્લિકેશનના માધ્યમથી તેઓએ મેસેજ કરી અને ટેલિફોનિક વાતચીત કરતા આ કામના ફરિયાદીને બોલાવી, વરાછા જગદીશનગર ખાતે બોલાવી અને પોતાના રૂમમાં ચોથા માળે લઈ જઈ અને એ દરમિયાન અન્ય 3 ઇસમોએ પ્રવેશી અને ફરિયાદીને ધમકી આપી અને તેના મોબાઈલથી ગૂગલ પે મારફતે રૂપિયા 1,80,000 આરોપીઓએ પોતાના ખાતામાં ટ્રાન્સફર કરાવી ગુનો આચર્યા અંગેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાતા વરાછા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીએ પોલીસ કમિશનર શ્રી સુરત શહેર શ્રી અનુપમસિંહ ગેહલોત સર તેમજ special CP sector 1 sir તથા ડીસીપી ઝોન 1 સરના માર્ગદર્શન હેઠળ ગણતરીના કલાકોમાં 2 આરોપીઓને હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે ઝડપી પાડેલ છે અને આ ગુનાના કામે જે રૂપિયા એક્સટોર્શનમાં લઈ લેવામાં આવ્યા હતા એ પૈકી 80,000 રૂપિયા કબજે કરવામાં આવેલ છે. 2 આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે.